હેલો દોસ્તો, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે બપોરના ટાઈમે નીકળી પડ્યા ગામમાં, જેમ કે તમને બતાવવાનું હતું અમારું ગામ, એટલે સડી ગયા ઊભા રોડે.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
તો આપણે આવી ગયા માતાજીના મંદિરે ને આ ખોલ્યો દરવાજો. તો પહેલાં કરી લઈએ માતાજીના દર્શન. તો આપણે કરી લીધા માતાજીના દર્શન ને આ અમારી કુળદેવી ચામુંડા માતાજીનું મંદિર છે. તમે પણ મિત્રો જોઈ લો. મંદિર બહાર આવીને જોયું તો અમૃતભાઈના ઘરનો દરવાજો બંધ હતો, ન કે ચા પાણી કરો.
चल झूठा।
તો મિત્રો, આપણે આવ્યા હતા તમને અમારું ગામ બતાવો. તો જુઓ, આ અમારું ગામ છે. અમારા ગામમાં હજુ પણ અમુક જગ્યાએ જૂના મકાનો છે. જુઓ, આ અમારું ગામ, આ અમારા ગામનો સોટો. અને હજુ તો મિત્રો ઘણું બધું બતાવવાનું બાકી છે. અને હમણાં જોયું તો વિષ્ણુભાઈના ઘરે કલર કામ ચાલુ હતું. હમણાં મબતભાઈ દુકાન ખોલીને બેઠા હતા. આપણે કોઈ લેવાનું નહોતું એટલે આપણે નીકળી ગયા સીધા. અને અમારા ગામમાં 300-400 વર્ષ જૂની એક વસ્તુ છે, એ પણ આ વિડીયોમાં આપણે દેખાડવાની છે. અને બપોરના ટાઈમે નીકળ્યા ફરવા, એટલે ના તો કોઈ દેખાય છે કે ના કોઈ ભેળું થાય છે. અને હમણાં જોઈએ તો કૈલાસ બાપજીના મકાનનું કામ ચાલુ હતું. આ છે અમારા ગામનો ડેપો અને આ છે દૂધ ડેરી, અને દૂધ ડેરી આગળ છે પંખી ઘર એટલે કે ચબૂતરો. તો હવે આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે અને આપણે કરી લેવાના છે મહાદેવના દર્શન. ને સામે જોયું તો બેઠું છે પોઠિયું અને મંદિરમાં મોટું સ્પીકર લગાવેલું છે આરતી કરવા માટે. તો આપણે કરી લઈશું મહાદેવના દર્શન. તો આપણે કરી લીધા મહાદેવના દર્શન અને હવે આપણે બતાવવાનું છે મહાદેવનું આખું મંદિર. તો આ જો, આ મહાદેવનું મંદિર છે અને બહારથી જુઓ તો કેવું સુંદર મંદિર દેખાય છે. અને આપણે મહાદેવનું મંદિર જોઈ લીધું અને હવે આપણે જવાનું છે રામ સીતા અને લક્ષ્મણના મંદિરે. તો આપણે આવી ગયા રામ સીતા લક્ષ્મણના મંદિરે અને કરી લીધા દર્શન. ને આપણે હવે બતાવવાનું છે રામ સીતા લક્ષ્મણનું મંદિર. તો હમણાં જુઓ, આ સાઈડમાં કેવા મસ્ત ફોટા દોરેલા છે અને આપણે લગાવવાનું છે મંદિર પાછળ ચક્કર. તો આપણે નીકળી જાય ચક્કર લગાવવા અને ઓટો મારીને આવી ગયા પાછા. અને આપણે હવે નીકળીશું મંદિરની બહાર. એટલે મંદિરની બહાર જઈ અને આપણે કરવાની છે કડી બંધ. આપણે આવવાનું તો મંદિરની બારી અને બારી આવીને જોયું તો ઊભા હતા રાયસન કાકો. રાયસન કાકા બટી શું કરે છે? તો મેં કીધું રાયસન કાકા બનાવશું વિડીયો. તો રાયસન કાકા એટલે હું સ્માઈલ આપું, મારો પણ વિડીયો બનાવી લે. અને રાયસન કાકાનો વિડીયો બનાવીને અમે બે નીકળી ગયા ઘર બાજુ. અને ફરીથી બતાવી દઉં મહાદેવનું મંદિરને. હમણાં જોયું તો ભરતભાઈ દરજીના મકાનનું કામ ચાલુ હતું અને અમે નીકળી ગયા પાછા ઘર બાજુ. તો મિત્રો, તમને બતાવી દીધું આખું અમારું ગામ અને આ છે અમારા ગામનું બોર્ડ, એટલે કે અમારા ગામનું નામ છે ભણખોડ અને ભણખોડ ગામ આવેલું છે વાવ તાલુકામાં. અને મિત્રો, આપણે જે જૂની વસ્તુ દેખાડવાનું કીધું હતું એ છે અમારા ગામનો મોટો વડલો. આશરે 300-400 વર્ષ કરતાં પણ વધારે જૂનો છે અને એ વડલો આવેલો છે અમારી શાળાની પાછળ. તમે જોઈ શકો છો કેટલો વિશાળ અને કેટલો મોટો છે.
અને મિત્રો, હવે બતાવવાની છે અમારા ગામની શાળા. તો આ છે ભણખોડ પ્રાથમિક શાળા અને આ શાળામાં હું પણ ભણ્યો છું અને ખૂબ મોજ મસ્તી કરી છે આ શાળામાં. તો મિત્રો, તમને કેવું લાગ્યું અમારું ગામ કમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે પાછા નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી દોસ્ત.